ડાંગર વિનોદભાઈ વાઘજીભાઈ, હું અહીંયા ગરબી સંભાળું છું, ધક્કાવાળી ગરબી મંડળ. અને આજ બાવીસ વર્ષથી અમે આ ગરબી સંભાળી અને જૂની પ્રાચીન ગરબી કરી છે. જૂનામાં જૂની જે ગરબી કરી હતી પ્રાચીન, બાવીસ વર્ષ થયા છે. અને બધી બાળાઓ નાનેથી માંડીને બાર વર્ષથી માંડીને સોળ વર્ષની બાળા લગીને અમે બાળા રમાડી છે અને અવનવા રાસ રજૂ કરી છે કે શિવાજી મહારાજનું વાલેણું છે, એ ભારત માતાની એ કરી હતી અમે રાષ્ટ્ર રાષ્ટ્રવાળું. બીજું આ જે નવદુર્ગાનો રાસ કરી હતી. પછી અમારો જે ફેમસ રાસ છે ધક્કાવાળી મેલડીમાં મંદિરનો કરી છે. તો જે પછી આમાંથી પૈસા બચે છે અને અમે સમૂહ લગ્ન કરીએ છીએ. હવે અવનવા રાસ કરી હતી અને દસમા નોરતે અમે લાણીનું વિતરણ કર્યું છે કે જે આ દીકરીઓ જેટલી આવે છે એને ઉપયોગી વસ્તુ, એને આણા રૂપી થાય એવી જ વસ્તુ લેવાની છે. મોરબીની જનતા તો અમને ખૂબ સાથ સહકાર ફૂલ આપે છે. આ તો ધક્કાવાળીનું મંદિર છે, અહીંયા તો હજારો માણસોની સંખ્યા આવે છે.